ગુજરાતના 33 જિલ્લામાં પત્રકાર એકતા પરિષદ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કર્યો. રાજ્યના મંત્રી દ્વારા અવારનવાર પત્રકારોના વિરુદ્ધ તોડબાજ શબ્દ વાપરવા બદલ રોષ જોવા મળ્યો. GUJRAT રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ ગુજરાતના 33 જિલ્લામાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવાયું છે કે GUJRAT રાજ્યના એક મંત્રી વારંવાર પત્રકારોના સાથે તોડબાજ જેવા શબ્દનો ઉપયોગ કરી પત્રકારોની લાગણી દુભાવી રહ્યા છે. એ બાબતે આવેદનપત્રના સ્વરૂપે મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, જેમાં મોટી સંખ્યામાં પત્રકારો હાજર રહ્યા હતા. ગુજરાતના 33 જિલ્લા અને શહેરની કલેક્ટર કચેરી ખાતે વહેલી સવારે તમામ જિલ્લાના પત્રકારો હાજર રહી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં હમણાં થોડા સમયથી ગુજરાતના એક મંત્રી દ્વારા વારંવાર પત્રકારોને તોડબાજ કહી તમામ પત્રકારોની લાગણી દુભાવી રહ્યા છે. પત્રકાર એ કોઈ નોકરિયાત નથી જે સરકારી પગાર નથી લેતો, તેમ છતાં પણ સરકારની વાહન તથા તેમની યોજનાઓ છેવાડાના માનવી સુધી ઝડપથી પહોંચાડે છે અને પરિવારજનોની ચિંતા કર્યા વગર રાત દિવસ દોડતો હોય છે, તો તેની ચિંતા કરવાની જગ્યાએ તેના પર ન શોભે તેવા શબ્દોનો ઉપયોગ કરી તેની લાગણી તથા સ્વમાન ઘવાય તેવા ઉચ્ચારણ કરતા સમગ્ર ગુજરાતમાં પત્રકારોમાં રોષ ફેલાયો છે. જેથી GUJRAT રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતમાં એક આવેદનપત્ર આપવાનું નક્કી કરતા બુધવારે 33 જિલ્લામાં પત્રકાર એકતા પરિષદ દ્વારા મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહી આવેદનપત્ર આપ્યું છે અને પત્રકારોની લાગણી ગુજરાતના મુખ્યમંત્રી સુધી પહોંચી અને મુખ્યમંત્રી દ્વારા તાત્કાલિક અસરથી મંત્રીને કડક સૂચના આપી પત્રકારો પર ઉચ્ચારાતા શબ્દો બંધ કરાવી પત્રકારોને માન સન્માન આપે તેવી માંગ કરી હતી. GUJRAT રાજ્ય પત્રકાર એકતા પરિષદ એ સમગ્ર ગુજરાતમાં ફેલાયું છે અને 10,000 જેટલા પત્રકારોનો બહોળો વર્ગ ધરાવે છે, જે 33 જિલ્લા અને 252 તાલુકામાં લીગલ વિંગ, મહિલા વિંગ તથા 12 ઝોન ધરાવતું ગુજરાતનું એકમાત્ર સંગઠન છે. આવેદનપત્ર આપતા પહેલા તમામ પત્રકારો દ્વારા ગત ડીસા ખાતે થયેલ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
નમસ્તે પત્રકાર મિત્રો, નમસ્તે GUJRAT. સૌને ઈદ મુબારક અને નવરાત્રિના નવલા નોરતાને ખૂબ ખૂબ શુભેચ્છા. આજે એક ખાસ સંદેશો આપવાનો છે. આવતીકાલે બુધવારે 2 તારીખે સમગ્ર ગુજરાતના 33 જિલ્લામાંથી પત્રકાર એકતા પરિષદે જિલ્લા કલેક્ટરને આવેદન આપવાનું નક્કી કર્યું છે. કાર્યક્રમ તમને અપાઈ ગયો છે, આવેદનની કોપી પણ અપાઈ ગઈ છે. સ્વરૂપ આવેદનનું ભલે હોય પણ આક્રોશ પત્ર છે. ગુજરાતમાં રાજકીય નેતાઓ પત્રકારોને તુચ્છ ગણવા લાગ્યા છે. પત્રકારો માટે તોડબાજ શબ્દ વાપરવા લાગ્યા છે. કોઈ 2-5 પત્રકારો ખોટી ફરિયાદોમાં ફસાવ્યા હોય અને એને હિસાબે આખા પત્રકાર જગતને સાર્વજનિક સ્વરૂપે તોડબાજ કહેવા ખૂબ શરમજનક બાબત છે. ગુજરાતના આવા મંત્રીઓને પણ ન શોભે આવા શબ્દો અને જાહેર જીવનના લોકોએ કોઈ પણ શબ્દો તોડી તોડીને બોલવા જોઈએ. એની બદલીમાં બેફામ બકવાસ કરવો, બકવાસ મંત્રી તરીકેનું બિરુદ મેળવવું આ ગુજરાતની ગરિમાને માટે કલંકરૂપ છે. પત્રકાર ચોથી જાગીર છે. જેમ ખેડૂતોને જગતનો તાત કહીને બરબાદ કરવા સિવાય સરકારે કાંઈ નથી કર્યું, એમ ચોથી જાગીર ગણાતા પત્રકારને પણ બરબાદ કરવા સિવાય સરકારે કાંઈ નથી કર્યું. પોતાના ભાડા ભથ્થા મનસ્વી રીતે વધારે છે. પત્રકારોને 25 વર્ષ પહેલાંનો જાહેરાતનો ભાવ આજે ચૂકવાય છે. પત્રકારોનું શોષણ થાય છે. પત્રકારોને મળતી સુવિધાઓ એક પછી એક છીનવાઈ રહી છે. કેમ એમાં કોઈ જોતું નથી? માત્ર પત્રકારો કંઈક હક માટેની વાત કરે ત્યારે પત્રકારોને તોડબાજ ગણી હલકટ હલકટ શબ્દો વાપરી અને અપમાનિત કરવાનું કામ કરો છો. તમે સત્તામાં આવા શબ્દો બોલીને શોભો છો? ગુજરાતના ગૃહમંત્રીને મહેસાણાના અધિવેશનમાં પણ મેં ચેલેન્જ કરીશ કે જો નહીં સુધરે તો ગૃહમંત્રી બદલવાનું આંદોલન અમારું 10,000 પત્રકારોનું સંગઠન કરશે. મહેરબાની કરી અને જેવી તમને હોદ્દો અને પદ પ્રજાએ આપ્યું છે એ હોદ્દા અને પદની ગરિમા જાળવતા શીખો, અન્યથા પ્રજા તમને શીખવી દેશે ને ઘરે બેઠા પછી અફસોસ થશે. એટલે આવતીકાલે તમામ જિલ્લાના પ્રમુખોને, પ્રભારીઓને, ઝોનના ટીમના બધા મેમ્બરોને સૂચના આપું છું, જે જિલ્લામાં પ્રમુખ કદાચ ગેરહાજર હોય અથવા જગ્યા ખાલી હોય ત્યાં અન્ય હોદ્દેદારે, ઉપપ્રમુખે અથવા ઝોનવાળાએ જવાબદારી સંભાળીને પણ 33એ 33 જિલ્લામાં આવેદનપત્રો અપાય એની માટેની આ કડક સૂચનાનો અમલ 33 જિલ્લામાં થાય એટલી જ આપ સૌ પાસે આશા અને અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.
કમલેશ પટેલ. આજે GUJRAT રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ તમામ જિલ્લા લેવલે એક આક્રોશ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેનું કારણ એ છે કે હમણાંથી GUJRAT સરકારના એક મંત્રીશ્રી દ્વારા અવારનવાર પત્રકારો માટે એક તોડબાજ જેવા શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છે, જે અમને શોભતું નથી અને આ બાબતે પત્રકારોને દુઃખ પણ પહોંચ્યું છે. પત્રકારે આંદોલનકારી નથી, જેથી સરકાર સુધી તેમની લાગણી પહોંચાડવા આજે જિલ્લા કલેક્ટરને અમે ગુજરાતના તમામ જિલ્લાઓમાં આવેદનપત્ર આપીને માનનીય મુખ્યમંત્રીને ધ્યાન દોરવા પ્રયાસ કરાયો છે અને અમને ગુજરાતના મુખ્યમંત્રી ઉપર ભરોસો છે. આવા શબ્દો પ્રયોગ કરતા મંત્રીશ્રીને જરૂર ટકોર કરશે. જય હિન્દ, જય ભારત. પત્રકાર એકતા પરિષદ જિંદાબાદ.
આજે GUJRAT રાજ્ય પત્રકાર એકતા પરિષદ કે જે 33 જિલ્લાની અંદર કાર્યરત છે અને એની અંદર 10,000 પત્રકારો જોડાયેલા છે, ત્યારે આજે એક મંત્રી દ્વારા કે જે અપશબ્દ તોડબાજ પત્રકારોનો શબ્દ વાપર્યો અને એનીથી લાગણી દુભાણી છે પત્રકારોની. અને અમારા GUJRAT રાજ્ય પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા અને કમલેશભાઈ પટેલ ઇન્ચાર્જ અધ્યક્ષ અને એમના માર્ગદર્શન હેઠળ આજે 33 જિલ્લાની અંદર એક સાથે આવેદનપત્ર, આક્રોશ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. તેની સાથે પાટણ જિલ્લાના પત્રકારો દ્વારા કે જે પત્રકાર એકતા પરિષદ દ્વારા આવેદનપત્ર કલેક્ટરશ્રીને સુપ્રત કર્યું છે. અમારી માગણી એ છે કે વારે વારે આ મંત્રીશ્રી દ્વારા જે અપશબ્દ બોલવામાં આવે છે કે જે તોડબાજ પત્રકારો, એ ન બોલવા જોઈએ. અને અત્યારેના મુખ્યમંત્રીશ્રી બહુ સરળ સ્વભાવના અને મૃદુલ છે, તો એમને વિનંતી કે આપના મંત્રીશ્રીઓને અમારા આક્રોશ પત્રથી શબ્દો દ્વારા તેમને જણાવવા વિનંતી. હું રાજુભાઈ પટેલ, પ્રભારી, ઝોન 12 પ્રભારી, પત્રકાર એકતા પરિષદ, GUJRAT રાજ્ય, પાટણ જિલ્લો.
આવી જાઓ.
આજરોજ GUJRAT પત્રકાર એકતા પરિષદ અંતર્ગત ચાલતી પંચમહાલની પાંખ દ્વારા જિલ્લા સમાહર્તાને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી. વર્તમાન થોડા સમય પહેલાં જ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા જે પ્રમાણે પત્રકારોને લઈને જે શબ્દોનું ઉચ્ચારણ કરવામાં આવ્યું હતું તેનાથી રાજ્યભરના પત્રકારો દુઃખી હતા અને તેને લઈ આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અમારી માંગ છે કે રાજ્યના ગૃહમંત્રી જે છે પોતાના શબ્દોને પાછા લે. પત્રકાર તોડબાજ હોતા નથી. તોડબાજ કોણ છે એની તપાસ કરાવવી હોય તો પછી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશનની એક ટીમ રાજ્ય સરકારે બનાવવી જોઈએ અને તેની તપાસ પણ થવી જોઈએ અને કયા કયા વિભાગોમાં કયા કયા પ્રકારના કેવી કેવી રીતના તોડ થાય છે તેની પણ તપાસ થવી જોઈએ. આખરે તોડબાજ કયા, તો એ તોડ કરનાર અધિકારી કે કર્મચારી કેમ પત્રકારને પૈસા આપે છે એ વિષયની પણ તપાસ થવી જોઈએ. આમ જનરલી આવું કંઈ હોતું નથી, પણ જો રાજ્યના ગૃહમંત્રીને આ બધી વાત લાગતી હોય તો તેની તપાસ થઈ અને પ્રજા સામે ખુલ્લું લાવવું જોઈએ. અને જો એવું નથી અને એવું નથી મળતું તો ગૃહમંત્રી તરીકે પોતે આ પોતાનું જે નિવેદન છે પાછું લેવું જોઈએ અને રાજ્યના પત્રકારો પાસે માફી માંગવી જોઈએ. રાજ્યમાં તેઓ ગૃહમંત્રી બન્યા છે તે પત્રકારોના માધ્યમથી બન્યા છે. તેઓને હાઇલાઇટ કર્યા જ્યારે તેઓ સામાજિક સંસ્થાઓમાં કામ કરતા હતા, સામાજિક કાર્યકર તરીકે કામ કરતા હતા, ત્યારે જ રાજકીય પક્ષમાં તેમને નજરમાં આવ્યા અને ત્યારે જ તેમને ધારાસભ્ય બનાવ્યા અને ત્યાર પછી તેમની કામગીરીને કોરોના કાળ દરમિયાન પત્રકારોએ હાઇલાઇટ કરી, પછી ફરી નજરમાં સરકારના આવ્યા અને તેમને ગૃહમંત્રી બનાવ્યા છે. એટલે પત્રકારો થકી જ રાજ્યના ગૃહમંત્રી બન્યા છે. એટલે તેઓએ આવા શબ્દો પત્રકારો વિશે ના બોલવું જોઈએ અને તેઓએ પોતાના શબ્દોને પાછા લેવા જોઈએ.